બા, તમે ઉપરના રૂમમાં જતા રહો, મારા મિત્રો આવે છે આપણા ઘરે. સુહાનાએ તિરસ્કારભર્યા અવાજે સુભદ્રાબેનને કહ્યું. સુભદ્રાબહેન 70 વર્ષના ગામડાના હતા. તેમને એક જ આંખ હતી. કમરેથી વળી ગયેલા અને ઘૂંટણમાં દુખાવો રહેતો હતો. તેમની રહેણી-કહેણી અને ભાષા ગામડાની હોવાથી તેમની દીકરાની વહુ ચાંદની અને પૌત્ર સુહાનાને તેમનું તેમની સાથે રહેવું જરાય ગમતું નહોતું. ચાંદની પૈસાવાળા મા-બાપની દીકરી હતી અને પોતે ભણેલી ગણેલી અને રૂપાળી હતી. તેનો આર્થિક અને સામાજિક દરજ્જો ઊંચો હતો તેથી તેને પોતાની અભણ અને ગામડાની રહેણી-કહેણીવાળી સાસુ ગમતી ન હતી. પણ સુભદ્રાબેનનો દીકરો રાહુલ કંઈ જ બોલી શકતો નહોતો. રાહુલ એક ઊંચી પોસ્ટ પર નોકરી કરતો હતો. તેનો સામાજિક દરજ્જો ઘણો હતો વળી એના સાસરીવાળા પણ રૂપિયાવાળા હતા. જેથી આર્થિક સ્તરે પૈસાવાળા અને સામાજિક પ્રશિક્ષિત લોકો સાથે તેનું ઉઠવા બેસવાનું હતું. તે ઘરમાં પોતાની પત્ની અને છોકરાઓનું પોતાની મા સાથેનું વર્તન જોઈને તેને કંઈ કહેતો તો પત્ની અને બાળકો તેનો વિરોધ કરતા અને ઘરમાં કંકાસ થતો એટલે તે કંઈ બોલતો નહીં. મનમાં દુ:ખ થતું પરંતુ ચૂપચાપ બધું સહન કરતો હતો. એક દિવસ સુહાનાના મિત્રો ઘરે આવવાના હતા. સુહાનાને પોતાના દાદીને બધા સાથે મળાવતા શરમ આવતી હતી તેથી મિત્રો આવે તે પહેલાં તેણે દાદીને કહ્યું, તમે ઉપરના રૂમમાં જતા રહો, મારા મિત્રો આજે આપણા ઘરે આવવાના છે. સુભદ્રાબહેને પ્રેમથી કહ્યું, બેટા, હું તને ક્યાં નડવાની છું? હું તો એક ખૂણામાં બેઠી છું. શું થયું સુહાના એમ ચાંદનીએ રસોડામાંથી રાડ પાડી. સુહાનાએ ગુસ્સાથી કહ્યું, જોને મમ્મી, મારા મિત્રો આવવાના છે અને દાદીને કહું છું ઉપર જાવ તો તે જતા નથી. મમ્મી, તમારું અહીં શું કામ છે? ઉપરના રૂમમાં જતા રહોને. એમ ચાંદનીએ પોતાની સાસુને ગુસ્સામાં કહ્યું. ઘૂંટણના દુખાવા અને વળી ગયેલી કમરના કારણે દાદરા ચડવામાં તકલીફ થતી હોવા છતાંય સુભદ્રાબહેન ધીમે ધીમે ઉપરના રૂમમાં જતા રહ્યા. અને ત્યાં જઈને એક ખૂણામાં બેસી ગયા. બાજુના રૂમમાં રાહુલ બેઠો બેઠો બધું સાંભળતો હતો પરંતુ તે ચૂપ રહ્યો, કંઈ બોલ્યો નહીં. એક વખત ચાંદનીની બહેનપણી તેને મળવા આવી તો તેણે પોતાની સાસુને મળાવતા કહ્યું કે આ અમારા દૂરના સગા છે, અહીં ડૉક્ટરને બતાવવા માટે આવ્યા છે. આ સાંભળી સુભદ્રાબેન મનમાં ખૂબ જ દુ:ખી થયા પરંતુ વહુને કંઈ કીધું નહીં. થોડા દિવસો પછી સુભદ્રાબહેને રાહુલને કહ્યું, બેટા, મને ગામડાની બહુ યાદ આવે છે, મને ત્યાં મૂકી આવ, થોડા દિવસ હું ત્યાં રહીશ. ચાંદનીને તો જાણે જોઈતું હતું એવું મળી ગયું. રાહુલે સુભદ્રાબહેનને રોક્યા નહીં અને એમને તે ગામડે મૂકી આવ્યો.
થોડા જ દિવસો પછી અમેરિકામાં રહેતા રાહુલના કાકાનો ફોન આવ્યો કે તે ભારત આવી રહ્યા છે. રાહુલના પિતા હયાત હતા ત્યારે જ કાકા ભારત આવ્યા હતા અને હવે બીજી વખત આવી રહ્યા હતા. રાહુલના કાકા ડોક્ટર હતા. તે જ્યારે ભારત આવ્યા હતા તો ખૂબ જ પ્રેમપૂર્વક તેમનું સ્વાગત થયું. ઘરમાં આવીને એમણે રાહુલને પૂછ્યું, કેમ ભાભી નથી દેખાઈ રહ્યા, ક્યાં છે? રાહુલ કંઈ બોલે તે પહેલાં જ ચાંદનીએ જવાબ આપ્યો, તેમને અહીં ફાવતું નહોતું એટલે તે ગામડે રહે છે. વહુનો જવાબ સાંભળીને ડોક્ટર કાકા સમજી ગયા. એમણે રાહુલને કહ્યું, કાલે આપણે બધા ગામડે જઈશું ભાભીને મળવા માટે. બીજા દિવસે બધા ગામડે પહોંચ્યા તો સુભદ્રાબેન ખાટલામાં સૂતા હતા. તેમને ખૂબ જ તાવ હતો અને તે કણસી રહ્યા હતા. તેમની આ હાલત જોઈને ડોક્ટર કાકા દોડીને તેમની પાસે ગયા અને પગે લાગીને કહ્યું, ભાભી, તમારી આવી હાલત? સુભદ્રાબહેને કહ્યું, હું ઠીક છું, ખાલી થોડોક તાવ છે, બીજું કંઈ નથી. ડોક્ટર કાકાએ ગુસ્સામાં રાહુલને કહ્યું, તારી માની આવી હાલત જોઈને તને દયા નથી આવતી? સુભદ્રાબહેને કહ્યું, રાહુલને કંઈ ના કહો, એમાં એનો કંઈ વાંક નથી. હું પોતે જ ગામડે આવવા ઈચ્છતી હતી એટલે હું અહીં આવી છું. મા દીકરાનો બચાવ કરતા બોલી. ડોક્ટર કાકાએ ચાંદનીને કહ્યું કે રાહુલની આટલી સારી ઉચ્ચ દરજ્જાની નોકરી છે, તમે આટલી સારી પરિસ્થિતિમાં જીવો છો તે બધું આ તમારા સાસુની દેન છે અને તમને તમારા સાસુ ગમતા નથી, તમને એમની શરમ આવે છે. રાહુલ જ્યારે નાનો હતો ત્યારે રમતા રમતા અગાસી પરથી પડી ગયો હતો અને તેની આંખ ફૂટી ગઈ હતી. ત્યારે સુભદ્રાભાભીએ પોતાની એક આંખ આપીને તેને આટલું સારું રૂપ આપ્યું છે. તેમજ તેને મણકામાં પણ લાગ્યું હતું તો ભાભીએ પોતાનું બોનમેરો આપીને તેનો જીવ બચાવ્યો છે. મોટા ભાઈ ગુજરી ગયા પછી કેટલું કષ્ટ વેઠીને તેમણે રાહુલને ભણાવ્યો છે અને આટલી ઊંચી દરજ્જાની નોકરી અપાવી છે અને રાહુલ પાછળ આટલો ભોગ દેનાર આ મા તમને આજે ગમતી નથી અને તમને તેની શરમ આવે છે. આ બધું સાંભળી રાહુલ તો કાપો તો લોહી ના નીકળે એવો જ થઈ ગયો. તેને આ વાતની ખબર જ ન હતી કે સુભદ્રાબેનની એક આંખ કેમ ન હતી. તે સુભદ્રાબહેનને પગે વળગીને રોવા લાગ્યો અને એમની માફી માંગી, મા, મને માફ કરી દે. હું બધું સમજતો હતો, સાંભળતોય હતો, પણ છતાંય ચૂપ રહેતો હતો, કંઈ બોલતો ન હતો. હવે મને મારી ભૂલ સમજાણી. આજથી તું મારી સાથે જ રહીશ, જેને તકલીફ હોય તે જતા રહે. ચાંદની સામે જોતા રાહુલ બોલ્યો. ચાંદની અને સુહાના પણ આ બધું જાણીને પોતાના વર્તન પર પછતાઈ રહ્યા હતા. તેમણે પણ સુભદ્રાબહેનની માફી માંગી. સુભદ્રાબહેને વહુનો પક્ષ લેતા રાહુલને કહ્યું, ખબરદાર જો મારી વહુને કંઈ કીધું છે તો. તને કાઢી મૂકીશ ઘરમાંથી.
ત્યારબાદ રાહુલ અને ચાંદની સુભદ્રાબેનને પોતાની સાથે ઘરે લઈ ગયા અને તેમની વ્યવસ્થિત દેખરેખ કરવા લાગ્યા. માનું હૃદય ખૂબ વિશાળ હોય છે. બાળકો ગમે તેટલું ખરાબ વર્તન કરે છતાંય માં તેમને માફ કરી દે છે. તેથી જ તો કહેવાય છે, માં તે માં, બીજા બધા વગડાના વા. મિત્રો, આપણે ભણી ગણીને મોટા થઈ જઈએ ત્યારબાદ માતા પિતાએ આપણી પાછળ દીધેલા ભોગને ભૂલી જઈએ છીએ અને તેમની સાથે ખરાબ વર્તન કરીએ છીએ. તો આ વાર્તા પરથી એટલું શીખવા મળે છે કે તમે ગમે એટલા ઊંચા દરજ્જા પર હોવ, પરંતુ જો માતા પિતાને માન સન્માન ન આપો તો તે બધું જ વ્યર્થ છે. તેથી જ તો કહેવાય છે કે ભૂલો ભલે બીજું બધું, પણ મા બાપને ભૂલશો નહીં. મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી છે તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો મારી આ વાર્તા તમને ગમી હોય તો વિડીયોને લાઇક, શેર કરીને આવી જ બીજી વાર્તાઓ જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ચાલો મળીએ એક નવી વાર્તામાં.